તો આજે આપણે શનિવાર છે, તારીખ 19/4/2025 અને હનુમાન દાદાનો વાર છે આપણે બજરંગદાસ બાપુનો. તો આપણે આવી ગયા છે દર્શન કરવા રૂખડ ભગતની વાય બજરંગદાસ બાપુના દર્શન કરવા આવી ગયા છે. જોવા હનુમાન દાદાની મૂર્તિ છે. ગરાઈ પાલીતાણાની બાજુમાં ગરાજીયા રોડ ઉપર જ છે. તો આ સુંદરદાસ બાપુ છે અમારે, અહીં સેવા કરે છે અને દીવા ધૂપ કરે છે અને એમનો ગુરુ છે એ આપણે બહાર બેઠા છે. બજરંગદાસ બાપુ છે એ એના ગુરુ છે. હનુમાન દાદા છે, બજરંગ ગણપતિ દાદા છે, બરાબર. જોવા આમ તો લગભગ તો બધાએ જોઈએ જ લીધું હોય છે કે અહીંયા સપ્તાહ બેઠી હતી એટલે આપણે 9 દિવસ સુધી લાઈવ કર્યું અહીંયા. એટલે લાઈવ વિડીયો તમે જોયો જ હશે, આપણે 9 દિવસ સુધી લાઈવ કર્યું હતું અને મફતમાં કરી દીધું ફરી સેવામાં એમ સપ્તાહનું એવું હતું કે નહીં, એટલે આપણે એક રૂપિયો કંઈ ક્યાંયથી લીધો નથી. 9 દિવસ સુધી મોજ જ કરી અહીંયા. પોળાનો પોઠિયો છે જો અહીંયા. પછી ધૂણા બાજુ છે, તો અહીંયા આપણે બાપુનો ધૂણો છે. જો આ ધૂણો અખંડ ધૂણો છે, જો જો દેખાય છે. કોઈ પર થોડું પ્રકાશ પડે એટલે આમ સૂર્યનો એટલે ઓછું દેખાય. જો આ બાપુનો ધૂણો છે. પછી આ બજરંગદાસ બાપુને દેરી છે. જોવા બજરંગદાસ બાપુ છે. હા, અમારા ભાઈ હું વિશાલનો પોતાનો રાહુલભાઈ છે અમારે. જો અહીંયા સેવા કરે છે આપણે. હા, હા, મૈયારામ બાપુના શરણ પગલા છે. મૈયારામ બાપુ દેવ થઈ ગયેલા અહીંયા શરણ પગલા.
આ પ્રવેશ ગેટ છે એનો જોવા. તો હવે આપણે અહીંયા બાપુનું ગૌશાળું છે, ત્યાં આવી ગયા છે, બરાબર. તો બાપુ અહીંના આપણા મહંત છે અને એ પોતે પાછી માલની સેવા કરે છે એમ. જો આ બજરંગદાસ બાપુ છે અહીંના આપણે રૂખડ ભગતની વાયના મહંત. તો બાપુ પોતે અહીંયા માલને જો આ સેવા કરે છે. આવી જગ્યા તમે ક્યાંય નહીં જોઈ ભાઈ, આ માલને પોતે નીરાવ નાખે ને પોતે વાહિંદુ કરે એવું બધું હોય. આવી રીતે કોઈ જગ્યાએ લગભગ નહીં તમે બાપુને જોયું. એના 2, 4, 5 માણસો હોય, અહીં તો બાપુ પોતે કરે એમ. પછી ગાવું જવો કેટલી છે, આ લગભગ 8, 9, 10 માલ છે બધા, 10 છે. જવો જવો જો અહીંયા સારું લઈને એવું છે, આ ઝાડ છે લીલી, બરાબર. તો અમારા બાપુ છે, બરાબર, જો આ સેવા કરે છે. અને અહીંયા કોઈને કોઈ નીરાવ કે કંઈ ઝાડ કે કોઈ કંઈ દેવા આવવું હોય એવું કંઈ હોય તો અહીંયા તમે સેવામાં આપી શકો છો. આપણે પાલીતાણાથી ગરાજીયા રોડ ઉપર રૂખડ ભગતની વાવ કહેવાય. તો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB SOLANKI GRAJIYA.